શ્રી શિવલાલ પ્રભુદાસ પરીખ પ્રાથમિક શાળા મોટીઝેરમાં ગ્રામજનો અને દાતાઓની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. દેશ આજે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યો છે, ત્યારે કપડવંજ તાલુકાના મોટીઝેર ગામે પણ દેશભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો. મોટીઝેરની પ્રાથમિક શાળામાં આ વખતનો પ્રજાસત્તાક દિન નારી શક્તિને સમર્પિત રહ્યો. ગામની સૌથી વધુ શિક્ષિત દીકરી સ્મૃતિ મનીષભાઈ પંચાલના હસ્તે ગૌરવભેર તિરંગો લહેરાવવામાં આવ્યો. બેટી બચાવો બેટી પઢાઓના મંત્રને સાર્થક કરતા આ દ્રશ્યોએ સમગ્ર પંથકમાં પ્રેરણા પૂરી પાડી હતી. આ ગરિમામય કાર્યક્રમમાં શાળાના મુખ્ય દાતા પરિવારના પૌત્ર કેસરીચંદ મણિલાલ પરીખ અને હાઈસ્કૂલના દાતા પુત્ર પ્રકાશભાઈ મંગળદાસ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ઉદ્યોગપતિ મહેશભાઈ પરીખ, માર્ગદર્શક જશુકાકા બારોટ, વિજયભાઈ શાહ અને ગામના સરપંચ સહિત એસએમસી પરિવારના સભ્યો, શાળા પરિવારે કાર્યક્રમની શોભા વધારી હતી. શાળાના બાળકો, ગામના યુવા ભાઈ બહેનો અને વાલીઓની વિશાળ હાજરીએ શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમને દીપાવ્યો હતો. માત્ર ઉજવણી જ નહીં, પરંતુ શિક્ષણના યજ્ઞમાં આહુતિ આપવા માટે દાતાઓનો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. મહેશભાઈ પરીખ સહિતના દાતાઓએ શાળાના વિકાસ માટે અને શિક્ષણની સુવિધાઓ વધારવા માટે દાનની સરવાણી વહાવી હતી અને ભવિષ્યમાં પણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમોએ ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા.